નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ડીએસ ડિજિટલ વર્ક્સના એક નવા વિડીયોમાં. તો મિત્રો, GSSSB એટલે કે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા વિવિધ ભરતી માટે પરીક્ષાની તારીખો જાહેર કરવામાં આવી છે. તેના વિશે વિગતવાર ચર્ચા કરવાના છીએ, પરંતુ તે પહેલાં વિડીયો ગમે તો લાઇક અને શેર કરી લેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા વિવિધ ભરતીઓની તારીખો જાહેર કરવામાં આવી છે, જેમાં MCQ અને CBRT પદ્ધતિથી પરીક્ષાનું આયોજન કરવાનો નિર્ણય લીધો છે. પરીક્ષાની તમામ માહિતી અને કોલ લેટર સંબંધિત સૂચનાઓ મંડળની ઓફિશિયલ વેબસાઇટ gsssb.gujarat.government.in પર મૂકવામાં આવશે. પહેલું, ડેસ્કટોપ પબ્લિશિંગ ઓપરેટર માટે પરીક્ષાની સંભવિત તારીખ 23 એપ્રિલ 2025 છે અને તેનો સમય સવારે 9થી 12 વાગ્યા સુધીનો છે. બીજું, આસિસ્ટન્ટ બાઇન્ડર માટે પરીક્ષાની સંભવિત તારીખ 23 એપ્રિલ 2025 છે અને તેનો સમય બપોરે 2થી 5 વાગ્યા સુધીનો છે. ત્રીજું, કોપી હોલ્ડર માટે પરીક્ષાની સંભવિત તારીખ 24 એપ્રિલ 2025 છે અને તેનો સમય સવારે 9થી 12 વાગ્યાનો છે. આસિસ્ટન્ટ મશીનમેન માટે પરીક્ષાની સંભવિત તારીખ 24 એપ્રિલ 2025 છે અને તેનો પરીક્ષાનો સમય બપોરે 2 વાગ્યાથી 5 વાગ્યા સુધીનો છે. જુનિયર પ્રોસેસ આસિસ્ટન્ટ માટે પરીક્ષાની સંભવિત તારીખ 25 એપ્રિલ 2025 છે અને તેનો સમય સવારે 9થી 12 વાગ્યા સુધીનો છે. પ્રોસેસ આસિસ્ટન્ટ માટે પરીક્ષાની સંભવિત તારીખ 25 એપ્રિલ 2025 છે અને તેનો સમય બપોરે 2થી 5 વાગ્યા સુધીનો છે. અને સાત, ખેતી મદદનીશ માટે પરીક્ષાની સંભવિત તારીખ 27 એપ્રિલ 2025 છે અને તેનો સમય બપોરે 2થી 5 વાગ્યા સુધીનો છે. ઉપર મુજબ પરીક્ષાના આયોજનમાં કોઈપણ કારણોસર ફેરફાર કરવાની કે રદ કરવાની આવશ્યકતા ઊભી થાય તો ગૌણ સેવા પસંદગી મંડળને તેનો હક છે, તેની ખાસ નોંધ લેવી. આશા રાખું છું કે તમને વિડીયો ગમ્યો હશે. જો વિડીયો ગમ્યો હોય તો લાઇક અને શેર કરી લેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મળીશું એક નવા વિડીયો સાથે. Thank you.